આજથી થોડાક દિવસ પહેલાં ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો. જગતના તાત ખેડૂતે માયબાપ સમાન ગણાતી સરકાર સામે એક આશા અપેક્ષાની નજરે જોયું હતું કે આ વખતે જે કૃષિ રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવશે, તેના કારણે ખેડૂતો થોડું ઘણું પગભર થશે. પરંતુ જે રીતે વિપક્ષના આરોપો સામે આવી રહ્યા છે, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે કે કૃષિ સહાય પેકેજના નામે માત્ર મજાક ખેડૂતો સાથે થઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. 10,000 કરોડ પેકેજની જે પ્રતિ મર્યાદા હેક્ટર દીઠ જે 22,000 કરોડ, જે પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે, તેની સામે ખેડૂતો પણ નારાજગી દર્શાવી રહ્યા છે. અને આ વચ્ચે ખેડૂતોને લઈને કોંગ્રેસની પણ જેને aakrosh yatra ચાલી રહી છે અને આ વચ્ચે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ આ રાહત પેકેજ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને કહ્યું છે કે ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે અને તેમને રાહત છે તે વધારે ચૂકવવામાં આવે. પહેલાં તો સાંભળી લો વડગામના ધારાસભ્ય jignesh mewaniને.
રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી અને જાહેરાત કરી કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે લગભગ 42 લાખ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતોની કાળી મજૂરીનો પાક બરબાદ થયો. સરકાર પોતે કબૂલ છે. રાજ્ય સરકારનું પોતાનું બજેટ લગભગ 4 લાખ કરોડનું છે અને છતાં મશ્કરી કરતા હોય એમ ખાલી 10,000 કરોડના પેકેજની જાહેરાત કરી છે. આને ગુજરાતના ખેડૂતો, ગુજરાતના નાગરિકો અને વિપક્ષ તરીકે અમે બિલકુલ ચલાવી લેવાના નથી અને એટલા માટે ખેડૂત aakrosh yatra લઈને નીકળ્યા છીએ. આ યાત્રાનું સમાપન 13 નવેમ્બરે દ્વારકામાં થશે. પણ સરકારને કહેવા માંગી છે, હવે ગુજરાતના ખેડૂતોને, દૂધ ઉત્પાદકોને ટેકાના ભાવને પોષણક્ષમ ભાવ ના મળ્યા તો ગુજરાત કોંગ્રેસ અને ગુજરાતના ખેડૂતો, દૂધ ઉત્પાદકો બિલકુલ સાંખી લેવાના નથી. ગુજરાતના ભાગિયા ખેત મજૂરોને તમે એક રૂપિયો વળતર આપ્યું નથી. ખેડૂતોનું વળતર પણ વધવું જોઈએ અને ભાગિયા અને ખેત મજૂરોને પણ વળતર મળવું જોઈએ. ગુજરાતની અંદર પાક ફસલ વીમા યોજના બંધ કરી, આને નવેસરથી ચાલુ કરો. ખેત મજૂરોમાં જમીનોની સાથણી, જમીનોની ફાળવણી શરૂ કરો. 25 વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી, એ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો અને ઉદ્યોગપતિઓના, પૂંજીપતિઓના ભાજપની સરકારે દલાલી કરવા માટે દેવા માફ કર્યા તો ખેડૂતોના દેવા પણ માફ કરવા પડશે. એક નહીં, 17.5 વાર માફ કરવા પડશે. એ કહેવા માટે લાલજીભાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોને જગાડવા આ ખેડૂત aakrosh yatra નીકળી છે. બધા સાથે મળીને કહો, કિસાન એકતા, કિસાન એકતા! ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો.